નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર તેમજ મિત્રો સમગ્ર ભારતની અંદર ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આજે સાંજ સુધીની અંદર, આમ તો જોવા જઈએ તો 4 વાગ્યા સુધીની અંદર 100 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ખેડા જિલ્લાની અંદર સૌથી વધુ 4 ઇંચ સુધીનો વરસાદ આજના દિવસે પડ્યો છે. અહીંયા તમે મિત્રો લાઈવ ડેટા પણ જોઈ શકો છો, જે આપણે વિડીયોના લાસ્ટમાં પણ કહેવાના છીએ, જોવાના છીએ કે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી આવી ગઈ છે, જેમણે મિત્રો પણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરી છે. તેમજ મિત્રો 27 તારીખથી તો સમગ્ર ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી કરી છે. જોકે હવે પછીની સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત, એટલે કે ખાસ કરીને આવી રીતે મિત્રો આવી રહી છે, એકદમ નીચલા લેવલે આવી રહી છે, જેને લઈને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર છે વધારે રહેવી તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. તેમજ મિત્રો 27 તારીખથી એક મોટી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે અને આ સિસ્ટમને કારણે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો કે આ સિસ્ટમ છે એ બનવાની મિત્રો શરૂઆત છે એ થઈ જશે. અહીં તમે જોઈ શકો આ સિસ્ટમ હાલ મિત્રો છે એ મ્યાનમાર ઉપર છે. 1-2 દિવસની અંદર તે પહોંચી અને લગભગ મિત્રો 23-24 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં આવી અને મજબૂત થશે અને 25-26 તારીખની આસપાસ તે વધારે મજબૂત બની અને લગભગ 27 તારીખની આસપાસ આ સિસ્ટમ છે ગુજરાત ઉપર ભૂક્કા કાઢવાની છે. તો આજના વિડીયોમાં વિગતવાર માહિતી જોશું, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોશું, જેને કઈ તારીખે અને કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો આપણે ખાસ કરીને સિસ્ટમની જ વાત કરી લેવી, ત્યારબાદ આપણે વાત કરશું. તો અહીંયા મિત્રો આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળવાનો છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો છે. કચ્છની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. આપણે લાસ્ટમાં એ મેપ સાથેની માહિતી સમજશું. સૌપ્રથમ આપણે ઉપર ઉપર આ સિસ્ટમની વાત કરીએ. હવે પછી જો વાત કરીએ તો અરબી સમુદ્રમાંથી અહીં તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી થોડુંક પવનનો જોર છે એ આજના દિવસથી મિત્રો હવે ધીમે ધીમે વધતું જશે અને જે આપણે સિસ્ટમની વાત કરીએ છીએ ખૂબ જ મોટી સિસ્ટમ છે જે આવવાની છે અને જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ પડશે. જે મિત્રો અત્યારે વિયેટનામમાં લાઓસ છે તે મિત્રો થાઈલેન્ડ થઈ, મ્યાનમાર ઉપર થઈ અને ત્યારબાદ મિત્રો બંગાળની ખાડી ઉપર થઈને આવવાની છે. મિત્રો અહીંયા તમને માહિતી પણ આપી દેવી, અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને અહીં તમે જોઈ શકો છો 25 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર તે રૂપ લે છે. તો આવી રીતે મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર પવનનો જોર વધારે રહેતા ખાસ કરીને મિની વાવાઝોડા સાથે પણ પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો જોઈએ કે કઈ તારીખે કેવો વરસાદ રહેશે. તો આજની રાત્રિની વાત કરીએ તો હજુ પણ વરસાદનું જોર છે. આજે રાત્રે પણ દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોની અંદર, મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જે મિત્રો લીલા કલરનો એટલે કે બ્લુ કલરનો છે ભાગ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી છે. ત્યારબાદ મિત્રો મંગળવારની વાત કરીએ તો મંગળવારે પણ એ જ પોઝિશન, ધીમે ધીમે દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને મુંબઈની અંદર જેમ ભારે વરસાદ પડ્યો હતો એવો જ વરસાદની અસર છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. 13 તારીખની વાત છે. ધીમે ધીમે સિસ્ટમ બનતા તમામ ભેજ છે મિત્રો આ વિસ્તારમાં ખેંચાશે, એટલે કે જઈને લઈને 23, 24 છે થોડોક વરસાદની ઘટ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો 26 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધશે અને 27 તારીખે તો તમે જોઈ શકો છો રેડ એલર્ટ, અતિમાં અતિ ભારે વરસાદ છે. ગુજરાત હવામાન વિભાગે મેપ પણ ગુજરાતનો આપી દીધો, જેની અંદર સૌપ્રથમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરેલી છે. આ સિવાય 28 તારીખનો મેપ પણ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાત ઉપર આ સિસ્ટમ હશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે આવતા રવિ અને સોમવારે આ સિસ્ટમ છે ગુજરાત ઉપર હશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, સિસ્ટમ પણ એટલી મજબૂત છે, જેને લઈને મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ પડશે, જ્યારે સાર્વત્રિક વરસાદ છે તમામ વિસ્તારોની અંદર જોવા મળશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી, એટલે કે પહેલી તારીખથી આપણને ફરી એક વખત ભારે વરસાદના રાઉન્ડ માટે થોડીક રાહ જોવી પડશે. બાકી 27 તારીખથી લઈને 30 અને 31 તારીખ એટલે કે 5 દિવસ સુધી ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. હવે આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ શકો છો જે આ મેપ છે મિત્રો 21 તારીખનો છે અને 4 વાગ્યા સુધીની સવારે 8થી તો ખેડાના કપડવંજની અંદર તમે જોઈ શકો છો 3.98 એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. સવારથી લઈને મિત્રો ખાસ કરીને બપોરે પણ સારો. ભાવનગરના તળાજાની અંદર તમે જોઈ શકો છો 2.75 ઇંચ, એ પણ મિત્રો બપોર પછી મિત્રો તળાજાની અંદર ભૂક્કા કાઢી નાખ્યા. આ સિવાય 10થી 12ની વચ્ચે સાબરકાંઠા, એટલે કે ગુજરાતના વાત કરીએ તો વડોદરા, મહીસાગર, સાબરકાંઠા, બોટાદ, અરવલ્લી, અમરેલી, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, જેમાં કચ્છના ભચાઉની અંદર પણ વાત છે.
આમ જોવા જઈએ તો 10 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. તેમજ મિત્રો 20 તાલુકા એવા છે જેમાં અડધા ઇંચ કરતાં વધુ વરસાદ છે જોવા મળ્યો છે. આ બાજુ તમે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. 21 તારીખે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદની આગાહી હતી. 22 તારીખથી થોડુંક વરસાદનું જોર છે એ 24 તારીખ સુધી ઘટશે. 25 તારીખથી ફરી એક વખત વરસાદનું જોર વધી જશે. 26 તારીખે ફરી એક વખત ભારે વરસાદની આગાહી, જ્યારે 27 તારીખે અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં 21 તારીખે તમે જોઈ શકો છો ભારે વરસાદની આગાહી, તે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. પરંતુ 26 તારીખથી અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ તેમજ મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓમાં ભારે વરસાદ. જ્યારે 27 તારીખે તમે જોઈ શકો છો લગભગ છે મિત્રો 20 જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરી દીધી છે. તો ખાસ કરીને 27 તારીખ પછી મિત્રો 28, 29, 30 અને 31, 6 દિવસ સુધી મિત્રો આ વરસાદ ધમધમાટી બોલાવવાનો છે. ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. ગુજરાતના તમામ જિલ્લાને આવરી લેવાનો છે. તો ખૂબ જ ભારે વરસાદ છે, તો એના માટે ખેડૂતો તૈયાર થઈ જાઓ. ખૂબ જ સારા સમાચાર છે. આ સમાચારને વધુમાં વધુ શેર કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટની અંદર જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલો જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.